વિદ્યાર્થી મિત્રો, જો તમે હજુ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. જો તમે પ્રીવિયસ વિડીયોઝ નથી જોયા, ફોર્મ્યુલા નથી યાદ કર્યા તો એ પહેલાં યાદ કરી લો, તો તમને આ વિડીયો સમજવામાં સરળતા રહેશે. આ વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો આપણે આ દાખલો ગણીએ જેમાં કીધું છે કોટ થેટા બરાબર એના છેદમાં બી છે, તો cos theta minus sine theta, cos theta plus sine થેટાની કિંમત આપણે શોધવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો, આની જેની કે આપણે કિંમત શોધવાની છે એમાં તો કોટ છે જ નહીં, મારી પાસે તો કોટની જ કિંમત છે. તો હું શું કરીશ, સૌથી પહેલાં તો કોટનું સૂત્ર યાદ કરી લઈશ. મને ખબર હોવી જોઈએ કે cot theta is equals to cos theta upon sine theta, જે મને ખબર હોવી જોઈએ. એટલે કે જો અહીંયા આ કોસ થેટાના છેદમાં સાઇન થેટા હોય તો અહીંયા કોટ થઈ જાય, નીચે સાઇન હોય તો કોટ થઈ જાય, અને પછી હું કિંમત મૂકી શકું. હવે નિયમ પ્રમાણે મારે જે કરવું તે બંને સાથે કરવું પડે, અંશ અને છેદના બધા પદો સાથે કરવું પડે, જેમ સમીકરણમાં કરીએ છીએ એમ. તો અહીંયા હું શું કરીશ, તો આખાને હું સાઇન થેટાથી ડિવાઈડ કરીશ. તો અહીંયા હું લખીશ is equals to, તો વિદ્યાર્થી મિત્રો મેં બધા જ પદોને સાઇન થેટાથી ભાગાકાર કર્યો અને કૌંસમાં લખી દીધું સાઇન થેટા વડે ભાગતા. હવે બીજા સ્ટેપમાં આપણે આ સૂત્રનો ઉપયોગ કરીશું. કોટ થેટા બરાબર શું છે? Cos theta upon sine theta. તો અહીંયા કોસ અપોન સાઇન શું થઈ જશે અંશમાં? કોટ થેટા માઇનસ આ સાઇન થેટા, આ સાઇન થેટા કેન્સલ થઈ જશે, એટલે cot theta minus 1, cot theta plus 1. હવે વિદ્યાર્થી મિત્રો તમને પ્રશ્ન થાય કે આવું મને ક્યાંથી ખબર પડે? તો જો મને આ સૂત્રો આવડતા હોય તો મને ખબર પડે કોસ છે. હવે વિદ્યાર્થી મિત્રો તમને એમ થાય કે મેં સાઇનથી જ કેમ ડિવાઈડ કર્યું, ત્યાં છેદમાં સાઇન છે એટલે. જો તમે કોસથી ડિવાઈડ કરો તો શું થાય? તો જો હું અહીંયા બતાવવા પ્રયત્ન કરું કે જો તમે કોસથી ડિવાઈડ કરો તો આવું થાય. જો કોસ થેટા તો છે જ, છેદમાં કોસ થેટા, આની વાત કરી રહ્યો છું, minus sine theta upon cos theta. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા 1 થઈ જશે, 1 minus sine upon cos tan, 1 minus tan theta થઈ જશે. જ્યારે મારે ટેન નથી જોતું, મારે જોઈએ છે કોટ. હવે ટેનથી કરો તો પણ સરખો જવાબ આવે. 1 માઇનસ શું કરવાનું, આ કોટની કિંમત એ અપોન બી છે, તો કોટનું વ્યસ્ત કોણ છે? ટેન, તો ટેનની કિંમત બી બાય એ થઈ જાય, જે કોમ્પ્લેક્સ થઈ જાય, લોંગર મેથડ થઈ જાય, જવાબ તો સરખો જ આવે, રાઈટ? એટલે આ સૂત્ર મને ખબર હોય કોટ થેટા બરાબર cos theta upon sine theta, તો મને આ રીતે ડિવાઈડ કરવાનું ખબર પડે. હવે આમાં હું કિંમત મૂકી દઈશ, તો કોટ થેટાની કિંમત શું છે? એ અપોન બી છે, બરાબર? તો અહીંયા હું લખીશ, અંશની વાત કરીએ તો અંશમાં લખીશ a upon b minus 1 upon 1, અને જો છેદની વાત કરીએ તો એમાં પણ લખીશ a upon b plus 1 upon 1. હવે હું અહીંયા લસા લઈશ, તો મારે કોનો લસા લેવાનો? બી અને વનનો, બી અને વનનો, તો બી અને વનનો લસા થાય બી. હવે વિદ્યાર્થી મિત્રો તમારે એવું વિચારવાનું કે બીને કેટલાથી ગુણાકાર કરે તો બી આવે? એક, તો અહીંયા એક, તો અહીંયા પણ એક. એકને કેટલાથી ગુણાકાર કરે તો બી આવે? બી, અહીંયા બી તો અહીંયા પણ બી. બીને કેટલાથી ગુણાકાર કરે તો બી આવે? 1 1. એકને કેટલાથી ગુણાકાર કરે તો બી આવે? બી બી. એટલે નેક્સ્ટ સ્ટેપમાં આપણે શું કરીશું વિદ્યાર્થી મિત્રો? તો નેક્સ્ટ સ્ટેપમાં આપણે અંશમાં લખીશું એ ગુણ્યા એક એટલે એ ઓછા એક ગુણ્યા બી એટલે બી, અને છેદમાં લસા બી. છેદમાં આવી જઈએ, એ ગુણ્યા એક એટલે એ, એક ગુણ્યા બી એટલે બી વત્તા બી છેદમાં લસા બી. હવે વિદ્યાર્થી મિત્રો, અંશ અને છેદ, અંશ અને છેદ બે વાર છે, અંશ અને છેદ, અંશ અને છેદ. તો આ આખું મારે ગુણાકારમાં લખવું હોય તો શું કરવું પડશે? તો મારે એનું વ્યસ્ત કરવું પડશે, એટલે કે એ ઓછા બી છેદમાં બી ગુણ્યા બીના છેદમાં એ વત્તા બી. હવે આ બી આ બી કેન્સલ આઉટ, એટલે શું થશે? એ ઓછા બી એ વત્તા બી, અને આ મારો જવાબ છે. એટલે કે મને જે કિંમત શોધવી હતી cos theta minus sine theta અને cos theta plus sine થેટાની, એ કિંમત છે એ ઓછા બી એ વત્તા બી. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે Trigonometry ની અંદર વધુ પ્રેક્ટિસ કરવી હોય, વધુ જાણવું હોય તો તમે એક વસ્તુ કરી શકો છો કે તમને આ જવાબ મળી ગયો. હવે તમે આખા સમીકરણને સાઇનની જગ્યાએ કોસથી ડિવાઈડ કરીને ટ્રાય કરો, જે મેં હમણાં એક્સપ્લેન કર્યું હતું, તો પણ તમારો જવાબ સેમ જ આવવો જોઈએ, right? So thank you so much for watching my video. I think તમને જેટલું ક્લિયર લેંગ્વેજમાં સમજાવી શકાય એટલું મેં સમજાવ્યું. જો અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઇબ કરો. અમારી એપ ગૂગલ પ્લે સ્ટોર પર અવેલેબલ છે, KACHHUA, કછુઆ એપને ડાઉનલોડ કરો. kachhua.com પર જે કસ્ટમર કેર નંબર છે એના પર સંપર્ક કરો. સ્ક્રીન પર મારો મોબાઈલ નંબર છે એના પર તમે સંપર્ક કરી શકો છો. Thank you so much.